હવે વચનામૃત ગ્રંથ ઉપર બાપાશ્રીએ જે શબ્દો કીધેલા છે તેનો વિચાર કરીએ. આ ટીકા લખાતી હતી તે વખતે આપણા સદગુરુને બાપાશ્રીએ સંમતિ આપેલી. તે બાપાશ્રીની વાતોના પહેલા ભાગમાં જ 189મી વાતમાં સંવત 1973ના જેઠ માસમાં બાપાશ્રીએ સંમતિ આપી છે અને સ્વામીને પૂછ્યું કે તમે ટીકા લખી ગયા હતા તે લખી રહ્યા કે બાકી છે? ત્યારે આપણા સદગુરુએ કીધું કે ફક્ત છેલ્લા પ્રકરણની જ બાકી છે. બાપાશ્રી કહે કે લખજો લખજો, પૂરો સિદ્ધાંત આવ્યો છે, અમે સદાય તમારી ભેગા છીએ અને અનંત જીવોના મોક્ષ થશે માટે લખજો. તેવી જ રીતે આ ટીકા લખાયેલી હતી, છપાયેલી ન હતી ને લખાયેલી હતી, ત્યારે 1975માં વૈશાખ વદી સાતમના રોજ 205મી વાતમાં જયારે આ ટીકાની પારાયણ થઈ રહી અને બાપાશ્રીએ આ પુસ્તક ટીકાની પૂજા કરી અને પૂજા કર્યા પછી આપણા સદગુરુએ બાપાશ્રીને કીધું કે આશીર્વાદ આપો. ત્યારે બાપાશ્રીએ સર્વેને અક્ષરધામમાં શ્રીજી મહારાજની મૂર્તિમાં લઈ જઈશું એવા આશીર્વાદ આપ્યા છે. તદુપરાંત જયારે સંવત 1982માં આ વચનામૃત ગ્રંથ જયારે છપાઈને 5000 પ્રતો બહાર પડી તે સમયમાં બાપાશ્રી સરસપુર પધાર્યા હતા અને પુસ્તકનો ઢગલો ત્યાં પડેલો હતો. તે સમયે આપણા સદગુરુએ બાપાશ્રીને પ્રાર્થના કરી કે હે બાપા, તમારી આજ્ઞા મુજબ આ પુસ્તકો છપાઈને તૈયાર થઈ ગયા છે, તો બધા પુસ્તકોને હાથ ફેરવીને પ્રસાદી ના કરો અને આશીર્વાદ આપો. બાપાશ્રી બહુ રાજી થયા અને બહુ રાજી થઈને બાપાશ્રીએ આશીર્વાદ આપ્યા. બાપાશ્રી કહે છે, આજે પણ બાપાશ્રી જ કહે છે કે આ પુસ્તક ટીકાવાળું વચનામૃત જે વાંચે તેનું અમારે આને આ જન્મ આત્યંતિક કલ્યાણ કરી મૂર્તિના સુખમાં મૂકી દેવા છે. આપણા સ્વામી કે બાપા, ભણેલા તો વાંચશે, પણ જે ભણ્યા ના હોય એ કેવી રીતે વાંચી શકે, એનું શું થાય? ત્યારે બાપાશ્રી કહે છે કે જે ભણ્યા ના હોય એ વાંચનારા હોય તેની પાસેથી સાંભળે, તો એ સાંભળનારાનું પણ અમારે વાંચનારના જેવું જ કલ્યાણ કરવું છે. ત્યારે આપણા સદગુરુ માતા તુલ્ય કામ કરનારા કોઈ જીવ રહી ન જાય તેવી જ એમને મહત્વ આકાંક્ષા છે. એવા આપણા માતા તુલ્ય કામ કરનારા સદગુરુઓ કહે છે કે બાપા, જે કાને બહેરો હોય અને સાંભળી ન શકે તેનું શું થાય? ત્યારે